વિડીયોમાં તમે જે Massey Ferguson tractor ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે અને જવાબદારી સાથે આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. બાકી કન્ડિશન વિડીયોની તમે ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં Massey Ferguson tractor તમને જોવા મળશે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરનું મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો તે બધું જાણવા મળી જાય. તે બધું હું વિડીયોમાં આગળ તમને જણાવી દઈશ, તો વિડીયો છેલ્લા સુધી જોતા રહેજો. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. કેમ કે મારી ચેનલ ઉપર આવા બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે રોજના, તો એ તમને જોવા મળી જાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે વાત કરીએ Massey Ferguson પાંત્રીસ ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર ક્લિયર કટ તમે જોઈ શકો છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર તમે ટ્રેક્ટરનો વિડીયો જોઈ શકો છો. તો તમે ટ્રેક્ટરનો વિડીયો જોયો ખેડૂત ભાઈઓ, એકદમ પાવરફુલ એન્જિનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. મોડલની વાત કરું તો મોડલ છે ઓગણીસો ચોરાણુંનું, બે ઓનરમાં ઓનરમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરના બે ઓનર છે. ઓગણીસો ચોરાણુંનું મોડલ તમને જોવા મળી જશે. ભાઈએ બેટરી નવી નખાવેલી છે, ટ્રેક્ટરમાં બેટરી નવી છે. ટુ ઓનર, ઓગણીસો ચોરાણુંનું મોડલ છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પચાસ હજાર. માત્ર ને માત્ર એક લાખ અને પચાસ હજાર કિંમતમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. બાકી ક્લિયર કટ કન્ડિશન ટ્રેક્ટરની તમે જોઈ શકો છો. ચારે ચાર ટાયર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે. ગોળ મોરામાં Massey Ferguson tractor છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ વાળોત્રા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર. પોરબંદર જિલ્લામાં તમને આ Massey Ferguson tractor ખેડૂત ભાઈઓ જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, તો તમારે જે કોઈને લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકો છો. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.